આ દુકાનમાં માલે થઈ રહ્યો લાભો છે, પેલા ઉધાર વાળા હાલતા જ નહીં, કંટાળી એક તો ઉધારે થી યાર.
ભાઈ, બે સેવ મમરાને પડીકો આલજો.
સેમ હમણાં લો પૈસા તો હાલો.
ખાતામાં લખી દેજો.
એ હારું, ઉધાર ઉધારે થી કંટાળી ગયો હું તો યાર.
પેલી દાડા આલજો.
જોવા દે કોના કોના બાકી. પ્રેમભાઈ ના બાકી, પ્રેમભાઈ
પૂછી લે નિકુલભાઈ.
લે યાર પૈસા નહીં તો એમાં બે ત્રણ હજાર રૂપિયા ઉછીના હાલશો, કાલ પાછા આલું.
અલે હું યાર મજાક કરો લે તમે.
લે
એના પર તમે મજાક શું કરો? આખો ગલ્લો લઈ બેઠા તમે પૈસા ઉછીના મારો માગો, શરમ નહીં આવતી?
ગલ્લો લઈને બેઠા, પૈસા તો આપવા જોઈએ, ગલ્લામાં લઈ જોઈએ વસ્તુ, કોઈ હાલતું નહીં પૈસા યાર.
એ આટલું બધું ખોટું મત બોલો લે.
અરે સાચું કહો, પેલા પ્રેમભાઈ સચિનભાઈ લાલો બધા કેટલા પૈસા બાકી યાર.
અંકલ ચોપડી બતાવજો.
જોઈ લો, બે બે ચોપડીઓ તો ભરાઈ રહી યાર.
અલે આ પ્રેમભાઈ તો કહેતા હોય કે મારા પાસે ઘણા જ પૈસા આવી લ્યા.
લે એક રૂપિયો નહીં હાલતું એ તો યાર.
બાર કેટલા લખાવતા હોય ખબર? બાર તો ઘણા લખાવી, પંચા પંચા હમણાં એકાવન હજાર રૂપિયા લખાયા હતા.
એ તો બધા આગળ ખાલી મોટા થઈ
એ તમે નોમ નહીં આવતા લે રહ્યા. એમ કરો તમે, એમ કરો, એક એક કામ કરો તમે, આ ચોપડીમાં જોવી નહીં, તમે તાર ઈવન ઘેર જઈને માગતા હો પૈસા, એ શું કોઈ ના એરા ના પાડી તો મારે ઘેર આવો, હું તમને પૈસા આલું.
કોઈ ને. આ સચિન સચિનભાઈ લાલાભાઈ નું જોવો ખાલી. તો તમે મારા પાસે અંગાત આપવું પડે યાર તમે.
ના, તમે પહેલા જતા હો, એની જગ્યાએ હું અંગાત આવું.
એટલે હું જાઉં તો યાર મોઢું બગાડી નાખી.
જાતા હો ને કીધું એટલે કરો.
હા તો હેડો, તમારે કહેવા ઉપર જાતા હું.
હા તો તમે જાતા હો, ના ના આલી તો મારે.
સારું, પેલા જવા દે પ્રેમાભાઈ ના ઘેર. આમ ભાઈ જો સચિનભાઈ અને પ્રેમભાઈ, પ્રેમભાઈ બહાર આવજો.
હા, શું?
કા પૈસા બાકી યાર, દુકાન ના આવતા નહીં તમે.
ડેરીનો પગાર આવે એટલે હાલ દઈએ.
ના યાર, મારે હાલ જોઈ, મારે જરૂર પડી યાર, માલ લાવો દુકાનમાં, માલ નહીં.
હાલ તો પૈસા નહીં.
પણ માલ નહીં મારા દુકાનમાં,
ના હોય તો ચોય લાવવાના.
તો લાવવા તો પડશે, ગમે ત્યાંથી ઉધાર માગીને લાવો.
ડેરીનો પગાર આવશે એટલે આવશો.
એ મારે ના જોવાનું યાર,
આ બેહો તો ખરી.
એ મારે ના જોવાનું. તમારે ડેરી પગાર આવે તો ના, તમે ગમે ત્યાંથી ઉછી ના કરીને પૈસા આલો કઈ યાર, પૈસા મારે જોવી.
નહીં હાલવા જા.
હા તો હેડો તાણ, હવે તમે દુકાન ઉપર ગલ્લા દુકાન લેવા આવો, આપણે માલ લેવા આવો તમે.
હાર નહીં આવો.
હું એ જોઉં તમે શું આવો. પૈસા તો હું લઈને રે.
હા,
સચિનભાઈ જો હવે યાર માર દો.
કોઈનો હાલ નહીં જોતા યાર.
સાચું બોલો યાર, સાચું બોલો, સાચું
કરતા ના. સાચી વાત હે યાર, તું નહીં જોતા તો ડોલ મિલતો સાઈડમાં.
એવું એમ તો અમારે તમારે એક વાત કહેવી છે.
શું મેળ કરી
મને દુકાનના પૈસા ક્યાં છો બાકી એ રેગલજો.
એ દસ દાડા ચીડી આવજો ભાઈ, હાલ તો નહીં માં પણ ચોખ્ખી હતા,
પણ દસ દાડે જોઈએ યાર, મારે જવું માલ જરૂર, માલ લાવવો યાર, પણ માલ લાવવો છે મારે.
પણ હાલ નહીં તોય લાવવું પડે યાર. તે ભાઈ દસ દાડા ચીડી આવજો ભાઈ, ચોખ્ખી હતો હોય તો, નકર પછી તમારે જે થાવું કરી લેજો તમે.
હા તો હેડો, હું દસ દાડે ચડી આવું, મને પૈસા જોશી.
હા, દસ દાડા ચીડી આવજો તમે.
સારું.
આમ બાકી પેલા રાખી એ યાદ કરી.
હાલ તો નહીં એક રૂપિયો.
એટલે એમાં માલ લાવવો છે.
ડેરી પગાર છે એટલે હાલી,
ડેરી પગાર તો હજુ ઘણી વાર.
એટલે હાલ દઈએ તા.
જો એટલો એટલો મારે વાત જોવાનું એટલા દાડા. એટલે પ્રેમભાઈ કોઈ ડેરી પગાર આવશે એટલે આલુ.
હા, એટલી વાટે જોવાની
એટલે સચિનભાઈ તો ઘેર વાહણ ધોતા હતા, એના દસ દાડો ચીડી આલુ યાર.
તો પણ અમાર અમાર તો હાલ નહીં તા.
મારા જો હું તમારા ઘેર પોત દાડો ચીડી આવ્યા, મારે પોત દાડો ચીડી પૈસા જોવી, મારે માલ લાવવો યાર.
હા, થઈ જાય તો હાલ દઈએ, નકર એ પગાર
થઈ જાય તો ના મારા જોશી જ ભાઈ, નકર હું તમારા ઘેરથી હલવાનો નહીં.
ના ના
હા, ખેમાજી ઘેર જ જવું પડશે. આ ઘેર છે એટલે ખેમા પણ ઘેર જવા જેવું હતું. આ કોઈ પૈસા હાલતું નહીં યાર.
કોની લાવજે.
ખેમાભાઈ, ઓ ખેમાભાઈ, બહાર આવજો.
બોરે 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 તો બોરે કરીએ.
એ બહાર આવજો.
આઈ ઓ ધડા દેખાતો જ નહીં આટલા મોટો.
અરે યાર તમે આવો. હું તમને નતું કીધું કે કોઈ પૈસા નહીં આલે.
જા પોણી લેતા, ઓન માટે પોણી લેતા જા.
તેણે તેણે મને ધિક્કારીને કાઢી મેલ્યો યાર.
આઈ જાય શું થયું?
પાણી લેતા આવું. આ રહ્યો લોટો.
તેણે મને ધિક્કારીને કાઢી મેલ્યો એથી. એ કહું કઈ ખબર હે? બધા એમ જ કહે કે ડેરી પગાર આવે એટલે આલજો.
લોટામાં પાણી પડ્યું છે.
લે આ નવું ભરી લાય કઈ યાર.
હેડો એમ કરો એવું હોય ને લાલે
મારી વાત સાંભળો. આ પ્રેમાભાઈ ઘેર ગયો એટલે હું વિચાર્યું કે તમારા ઘેર જાતા આવું.
તું લોટો ભાઈ ને
હું વિચાર્યું કે તમારા ઘેર જાતા આવું, પણ આયરા ખેમાભાઈ નહીં આવજો ને એટલે એરા કહે કે ડેરી પગાર આવશે એટલે આલ્યો હું.
કોઈને ના આલ્યો
કોઈને ના. એમ પેલા સચિનભાઈ તો ઘેર વાહણ ધોતા કહે દસ દાડો ચીડી આલે વાહણ ધોતા ધોતા યાર.
એ તો એવું છે જ લે લે
એવું
લાલા તું પેલા પ્રેમ ના સચિન ના અને પેલા શું કહેવાય ધવલભાઈ બોલાતા જા.
ધવલભાઈ
બોલો તારું અને પલટી જઈ તમારી
ચાલ આ તો ચાલશે યાર, અમે શું અંદર
જાડે તું લોટો તો હું લઈ રહ્યો બોલાઈને આવજો.
ઘેર હોય તો હાલે. હેડો કે યાર, પેલા ખેમો કાકો બોલાવે તમને.
જો હા, મજૂર પાસે એટલી ના ખાવતો પણ તમે તો
પેલા સચિનભાઈ, આ પત્તા ના તૂટે
હા, આ છોકરો તોડી દો યાર.
તો ના તોડવા દે, આને ઊંઘવાનું એટલે કાટલું લઈને.
પણ તમારું કામ તે હોય આયા તમે.
આ પેલા ખેમો કાકો બોલાવે તમને.
એ ખેમ્યા ને આખો દાડી કોમ, આખો દાડી બોલે બોલે કરે એક તો આખો દાડી શિકાર એને તો પેલું
કોક કોમ હોય, હેડો કે તમે
હું કોમાં આવ્યો.
કોક કોમ હોય, કોક કહેતા હતા. પેલા બેઠા છે ખેમો કાકો.
યો એક કોમ પડ્યું તું, એક જમીન હારી ભાડામાં આવી
હા,
કેટલા?
છે ભાઈ, ભીડમાં આઠ લાખ રૂપિયા પટી જાય બધું.
તો હું દસ લાખમાં ખરીદી લઈ.
હા, આટલા બધા પૈસા લે રોકડા પડે,
હા, રોકડા.
આપણા આટલો આ અગિયાર લાખમાં લઈ લેવો.
રોકડા પડે.
ધવલભાઈ.
ના ભાઈ, તમારે ભાઈ તમારે લેવાની
આ લેવાની હે.
તમારા પાસે કેટલા પૈસા પડે?
આપણે બાર લાખમાં હોલે કહી દી.
રોકડા પડે.
રોકડા.
પેલા મેં કીધું એટલે મને લાલાજો.
હા, બધાને લાવી આપણે જમીન તો બધાને લાવવાની હે.
માતે
હવે પૈસા માગશું તો માર
એ ભાઈ હેડો હેડો, બાર લાખ ચિયો હાલતો તો જમીન
જમીન આલવી હેડો. લાખ કોણ આલતું હતું? એને જમીન આલજો.
આ સચિનભાઈ બાર લાખ હાલતા હતા.
હા લાવો બાર લાખ તમે જમીનના કાગળે આલજો.
હા તો તમે કેમ આવું કરો લે? ઓન ગલ્લાના લાખ ને દસ લાખ હાલવા તૈયાર થઈ ગયા.
મારા પૈસા એ પા ડેલી રોકડા.
એ તો જમીન હતી, આ તો ખાલી પાંચ દસ રૂપિયા વાંચીએ છીએ અમારા.
હિસાબ બતાવજો લે.
બતાવજો.
ના હું કહી દઉં હિસાબ તો કઈ બતાડો એવો જોને લાગતો. તમારા નવ હજાર, તમારા પાંચ ને તમારા ત્રણ હજાર.
જો આના પાંચ ઓના ત્રણ મારે તમ નવ.
તમારા છોકરાને કહી દીધું કે તમે તમે તમારા છોકરાને નહીં કીધું કે નિકુલભાઈના ગલ્લે લઈ જાવ, તમારે જે જોઈતું હોય દસ રૂપિયા લઈ જોઈએ યાર.
બતાવજો તમે.
તો મારા બાપા કીધું મને પૈસા આલો.
ના તો યાર આવું ના હોય, કોઈ ગલ્લા વાળો ના ચાલવા લે.
અમે પડે અમે પડેકા લેવા
આ તો લે
આ
ના મળે તો જોઈ લો નોટ.
આ તો ઘરના તે ચલવી, બાકી કોઈ ના ચલવો.
આ નોટ આલ દઉં તમને.
લો નોટ જોઈ લો, તમને એવું લાગતું
તો બતાવો.
હવે આ તમે નોટ જુઓ ને તો તમને શરમ આપી જુઓ.
આ ના ના હાલ આપણે
તો આ મો- આ ધણી આટલા તમે લે ઘરના ઘરના થાય ને હું આવું કરો.
હા, તમે હાલ દેવો.
અમે તો ના પાડી યાર, અમે તો ના પાડી યાર પૈસા લાવવાના. ગલ્લા જતું યાર.
તો તમે તો દસ દાડા તમે ઘેર બાર લાખ હાલવા તૈયાર થઈ જાય જમીન માટે. મને દસ દાડાનો વાયદો આલે પાંચ પાંચ હજાર માટે યાર.
તો બાર લાખ નો ચેક આલતા હતા યાર, થોડી રોકડા હતા યાર.
તમે તો રોડ પર આવીને માગો.
તમે નતું કીધું અમે અમે હું આ ટ્રેક્ટર ચલી જાય તો બધું આપણે તમે કીધું કે આને પૂછ્યું કે ઘેર પડ્યા, તો તમે કીધું હતું કે હા ઘેર પડ્યા અમારા પૈસા.
તમે સાઈડમાં આવજો, એક વાત કહું.
શું કે છી ભાઈ તું એ?
હું તમને હમણાં એવું કહો, પૈસા હાલ નહીં, હું પછી હાલી.
અલે તને લે શરમ ના આવતી લે હજી? હા, ભિખારી જેવું કરી લે તું તો.
ચમ આવું કરો તમે?
એટલે આ તમે દસ લાખ હાલવા તૈયાર હતા જમીનના.
હા, તો એટલી શરમ આવતી હોય ને તો પૈસા આલ દો. હાલ દ- જમીનના દસ લાખ આલવા તૈયાર થઈ ગયા.
એ તો જમીન.
હા, તો તારા આરે પૈસા ઈવન ગમે તે હાલે રે.
ગલી હોય જમીન હોય કે દુકાન હોય, પૈસા પૈસા યાર.
સાચી વાત.
હાલે રે, માર પાન માર પાન પાંચ હજાર માંગતા હતા, ઉસીને મન શરમ આવતી હતી. મુકો આ ગલ્લો લઈને બેઠા પાંચ હજાર ઉસીને માંગી.
હા, મેં હાલ દે એ તો ગલ્લા જઈને હાલ દેવો.
એ હાલ જાઓ હવે.
એટલા પૈસા આવજો ને કોક આલે તમને, કોઈ આલે ના.
હા, તો તારે એવું હોય તો ઘેર ઘેર જઈને પૈસા આલી જો.
અમે આલે જાય,
તમને કઈ ગલ્લા
હા હા, મેં આવી જાય ગલ્લા.
અમે તો પોતે આલે જાવ છોકરા થોડી, અમે પોતે આલે જાઓ તમે.
હાલવા જ પડશે, કોઈ નહીં તો તમે.
હા લે, હા હા, તો તારે એવું પૈસા આલ દો.
હા, તમે હાલ દેવો, તમારા શરમ લે હાલ દેવો ચોખ્ખી
હા હા અમે હાલ દેવો હવે.
અને હવે ઉધાર નહીં લો.
અમારા શરમથી એટલે મારા હકના પૈસા કોઈ
એ હાલ રે યાર, ઓને શરમ થી હાલ દો.
જો દાદાગીરી કરી, પૈસા
આ વચ્ચે બંધો યાર,
હા, તો પણ કોઈ
માંગી તો
આ
નહીં તમારા
દાદાગીરી કરી.
વચ્ચે બંધો
બાના પૈસા તે નહીં આલતા, શરમથી આલ દી એટલે કોઈ.
હેડજો, હાલ દો બરાબર.
હાલ દેવો, અમે આવી જાઓ.
ક્યાં બાત આપણે.
પૈસા પટા નકા એને મને અરે હું તો કહું દોઢ વર્ષે આમ જોઈ રખડું લાગે મને ત્રણ વર્ષે પૈસા ના આલે ત્યાં.
હા, તો આપણે પણ આયા છે આવું કોમ હોય તો આપણે તરત પૈસા પટાઈ દેવા આવે તો.
હા તો તમારી મહેરબાની, તમે મને પૈસા પટ્યા લ્યા.
હારું તને તો.